અને એ ખેડૂતને ઢાલ બનાવીને પોતાના સ્વાર્થ માટે, પોતાના મતલબ માટે મંજૂરી કેમ ના લીધી? શા માટે મારા ખેડૂતોને લાકડી ખવડાવી? અરે ખેડૂતને તાલુકામાં જઈને દાખલો કઢાવવો હોય તો દસ વખત વિચારતો હોય છે. અને ક્યાંક ને ક્યાંક આવા લોકો પોતાના સ્વાર્થ માટે, પોતાનો ચહેરો ચમકાવવા માટે, હો હા ઊભી કરવા માટે મંજૂરી ના, મેં મારા વિડીયોમાં પણ કહ્યું છે કે મંજૂરી ના મળે તો જ્યાંથી મંજૂરી મળતી હોય ત્યાં જે કરવાનું હોય એ કરાય. ત્યાં તોફાન કરવું હોય તો તમારે તોફાન કરો તમારા સ્વભાવ પ્રમાણે, ભૂખ હડતાલ કરવી હોય તો ભૂખ હડતાલ કરો, લડો, પણ માત્ર ઉહાપો ઊભો કરવા માટે, પોતાનો ચહેરો ચમકાવવા માટે સાહેબ કામ કરવું એક અલગ વસ્તુ છે અને માત્ર અમે કામ કરીએ છીએ એ બતાવવાની જે સાયકોલોજી છે, ખેડૂતોને જે ગુમરાહ કરવાની વાત છે, એ એનો હું સખત વિરોધી છું. અને હું ભવિષ્યમાં પણ કહું કે કોઈ પણ ખેડૂતની લડત હશે તો વ્યક્તિગત હું તૈયાર છું, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તૈયાર છું. અને માત્ર વાતો નહીં, વીસ બાવીસ વર્ષોથી પરિણાત્મક રીતે લડતો લડી છે, પણ ક્યારેય પથ્થરમારો નથી થયો, ક્યારેય કોઈ ખેડૂત હેરાન નથી થયો. આજ સુધીના ઇતિહાસમાં વીસ પચીસ વર્ષનો ગાળો કઈ ટૂંકો ગાળો ન કહેવાય, બે પેઢીનો ગાળો કહેવાય. આજ સુધી લડતો લડ્યા છીએ, પરિણામો લાવ્યા છીએ, સરકારને ઝુકાવી છે, પછી એ સરકાર કોઈ પણ હોય. પણ ખેડૂતો ઉપર લાઠીચાર્જ થાય એટલે મોટું મીડિયા કવરેજ મળે ને અમારો ચહેરો ચમકે, આ ઉદ્દેશ એ લોકશાહીના દુશ્મનો જ કરે. આવું કામ એ જે ખેડૂતના ખેડૂતને ઢાલ બનાવીને પોતાનો સ્વાર્થ પેલો કરે.